નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. કંડક્ટરનું ક્વોલિફિકેશન ડ્રાઈવર કરતાં ઘણું ઊંચું હોય. એ કંડક્ટરની પરીક્ષા પાસ કરી 10થી 15 વર્ષ કંડક્ટરની નોકરી કરી પબ્લિક સર્વિસનો, નાણાકીય વહીવટનો, ટ્રાફિક સાઇડનો કુશળ અનુભવી થઈ ગયો હોય છે. એ પછી t.c.ની પરીક્ષા આપે. t.c.ની પરીક્ષામાં પાસ થઈ t.c.નું પ્રમોશન લઈ 1 વર્ષથી 10 વર્ષ પાછો t.c.નો અનુભવ થાય છે. એ પછી પાછી a.t.I.ની પરીક્ષા આપી પાસ થાય છે અને એકદમ ટ્રાફિક સાઇડના કુશળ અનુભવ મેળવી કર્મચારી તૈયાર થઈ જાય છે. અને ત્રણ ત્રણ પરીક્ષાઓ પાસ કરી વહીવટના એકદમ અનુભવ મેળવી તૈયાર થયેલા કર્મચારીને નિગમમાં આ કર્મચારીઓને a.t.i.ના પ્રમોશન આપવામાં અન્યાય થઈ રહ્યો છે. a.t.i.ની પરીક્ષા આપેલ હોય અને 25 વર્ષ જૂના થઈ ગયા હોય તે છતાં a.t.i.માં પ્રમોશન ન મળે અને નવી ભરતીના 10 વર્ષ જૂના ડ્રાઈવરોને ડાયરેક્ટ a.t.i.માં પ્રમોશન મળી જાય છે. એસટીનો જૂનો બીબાઢાળ વહીવટમાંથી મુક્ત કરી નવા જીએસઓ અને નવા પરિપત્ર બનાવી આજના કુશળ અને અનુભવી કર્મચારીઓનો સરળ વહીવટ માટે ઉપયોગ કરી નિગમમાં આધુનિકતા લાવવી ખૂબ જ જરૂરી છે. નિગમના કર્મચારીઓને થતા અન્યાય સામે સંકલન સમિતિ યોગ્ય દિશામાં આગળ વધી ત્રણ ત્રણ પરીક્ષા પાસ કરી આવતા કર્મચારીઓને ન્યાય અપાવશે કે પછી બીબાઢાળ વહીવટ ચાલુ જ રહેશે? આગે સે ચલે આતે હૈનો સમય હવે રહ્યો નથી. સમય મુજબ જીએસઓ અને પરિપત્રો આધુનિક સમયને અનુલક્ષીને બહાર પાડવા પડશે. બાબા સાહેબના બંધારણમાં પણ પરિવર્તન આવી ગયું છે. નિગમના બંધારણને વહીવટમાં પરિવર્તન પણ લાવવું ખૂબ જ જરૂરી છે. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, KBC ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.